Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે ક્રિસ્પી અને સોફ્ટ વેજીટેબલ કટલેસ બનાવીશું. શાક માર્કેટમાં એકદમ ફ્રેશ અને તાજા શાકભાજી મળતા હોય છે, તો મિક્સ વેજીટેબલની કટલેસ બનાવીશું. કટલેસ બનાવવા માટે તમારા બાળકોને જે પણ શાકભાજી ભાવતા હોય તે તમારે લેવાના છે. અહીંયા હું ગાજર, કેપ્સિકમ, કેબેજ, લીલી ડુંગળી અને લીલું લસણ લઉં છું. તમારે આના સિવાય બીજા કોઈ શાકભાજી લેવા હોય તો પણ લઈ શકો છો. હવે બધા શાકભાજીને ફાઇન ચોપ કરવાના છે. અહીંયા હું શાકભાજીને ચોપરમાં ચોપ કરું છું. તમારે શાકભાજીને છીણીને લેવા હોય તો પણ લઈ શકો છો. ગાજરને ફાઇન ચોપ કરી લઈશું. તે રીતે કેબેજ લીધી છે તેને પણ ચોપ કરી લઈશું. લીલી ડુંગળી, લીલું લસણ અને સાથે ત્રણથી ચાર લીલા મરચાં લેવાના છે અને તેને પણ ચોપ કરી લઈશું. તે જ રીતે કેપ્સિકમને પણ ચોપ કરી અને બધા જ વેજીટેબલને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે પનીર પણ ઉમેરી શકો છો. તો બધા શાકભાજીને સારી રીતે મિક્સ કરી લેવાના છે. એક કપ રવો એટલે કે સોજી ઉમેરવાની છે. તે જ રીતે એક કપ ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેરીએ છીએ તો કટલેસમાં બાઇન્ડિંગ આવે છે. અને એક કપ બ્રેડ ક્રમ્સ ઉમેરવાની છે. હવે એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે, એક ચમચી ઓરેગાનો ઉમેરવાનું છે અને અડધી ચમચી મરી પાવડર ઉમેરવાનું છે. અને જો તમારે કટલેસ સ્પાઇસી જોઈતી હોય તો લીલા મરચાંની પેસ્ટ વધારે ઉમેરવાની છે. હવે લીલા ધાણા ઉમેરી લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું. કટલેસ બનાવવા માટે હું હળદર નથી ઉમેરતી, પણ જો તમારે કલર માટે હળદર ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. બધા મસાલા મિક્સ કરવાના છે અને ડો બાંધતા હોઈએ તે રીતે મિશ્રણ મિક્સ કરી લેવાનું છે. અને ડો ઢીલો લાગે તો ઉપરથી બ્રેડ ક્રમ્સ ઉમેરવાનું છે. તમારે બ્રેડ ક્રમ્સ ના ઉમેરવું હોય તો અડધો કપ સોજી ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો, કે ચણાનો લોટ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. પણ બ્રેડ ક્રમ્સ ઉમેરીએ છીએ ને તો કટલેસ એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે. તો આ રીતે ડો બાંધી લેવાનો છે. હવે આપણે કટલેસ બનાવીએ છીએ એટલે હાર્ટ શેપનો મોલ્ડ લેવાનો છે અને મોલ્ડને થોડો ઓઇલથી ગ્રીસ કરી લેવાનો છે અને એક સરખી કટલેસ બનાવી લેવાની છે. અહીંયા હું કટલેસ બનાવું છું. તમારે આની ટીકી બનાવવી હોય તો ગોળ શેપ આપી અને ટીકી પણ બનાવી શકો છો, પણ આપણે કટલેસ બનાવીએ છીએ એટલે કટલેસનો મોલ્ડ લેવાનો છે અને એક સરખી કટલેસ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, શાક માર્કેટમાં એકદમ ફ્રેશ અને તાજા શાકભાજી મળતા હોય છે અને બાળકો છે ને તે શાકભાજી નથી ખાતા. આ રીતે મિક્સ વેજીટેબલની કટલેસ બનાવી અને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ વેજીટેબલ કટલેસ બનાવી લીધી છે. હવે આપણે કોર્નફ્લાવરની સ્લરી બનાવવાની છે. સ્લરી બનાવવા માટે બાઉલમાં ત્રણ ચમચી કોર્નફ્લાવર લેવાનો છે, થોડું પાણી ઉમેરવાનું છે અને સ્લરી બનાવી લેવાની છે. અહીંયા હું સ્લરી બનાવવા માટે કોર્નફ્લાવર લઉં છું, પણ તમારે મેંદરા લોટની સ્લરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. અહીંયા કોર્નફ્લાવરની સ્લરી બનાવી લીધી છે. એક પ્લેટમાં બ્રેડ ક્રમ્સ લેવાનું છે અને કટલેસ બનાવી છે તે કટલેસને કોર્નફ્લાવરમાં ડીપ કરવાનું છે અને બ્રેડ ક્રમ્સથી કોટિંગ કરી લેવાનું છે. એટલે આપણે કટલેસને સેલો ફ્રાય કરીશું ને તો કટલેસ ઉપરથી ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ બનશે. તો આ રીતે આપણે બધી જ કટલેસને બ્રેડ ક્રમ્સથી કોટિંગ કરી લઈશું. તો મેં કટલેસને બ્રેડ ક્રમ્સથી કોટિંગ કરી દીધી છે. તો હવે આપણે કટલેસને સેલો ફ્રાય કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા હું કટલેસને સેલો ફ્રાય કરું છું, પણ તમારે ડીપ ફ્રાય કરવી હોય તો પણ કરી શકો છો. સેલો ફ્રાય કરવા માટે પેનમાં તેલ લેવાનું છે, પણ તેલ વધારે નથી લેવાનું. તેલ ગરમ થઈ જાય પછી કટલેસ બંને સાઈડથી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી સેલો ફ્રાય કરી લેવાની છે. કટલેસ તળતા હોય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ધીમા ગેસ પર કટલેસને સેલો ફ્રાય નથી કરવાની. જો ધીમા ગેસ પર સેલો ફ્રાય કરશો ને તો શું થશે કે કટલેસમાં તેલ આવી જશે. એટલે મીડિયમ ગેસ પર કટલેસને તળી લઈશું. કટલેસ એક બાજુથી તળાઈ જાય પછી ફેરવી લેવાની છે અને બીજી બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. આ રીતે આપણે બધી જ વેજીટેબલ કટલેસને તળી લઈશું. તમે જોઈ શકો છો કે કટલેસનો કલર પણ સરસ આવ્યો છે અને આપણે કટલેસ તળીએ છીએ ને તો કટલેસમાં તેલ પણ નથી આવતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા વેજીટેબલ કટલેસ તળાઈ ગઈ છે, તો કટલેસને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં મિક્સ વેજીટેબલની કટલેસ બનાવી છે ને તેની સાથે ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે. તમારે ગ્રીન ચટણી સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો. હું તમને કટ કરીને પણ બતાવીશ કે આજે આપણે કટલેસ બનાવી છે તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બની છે. તો કટલેસની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.